આપણા સગાવાલા છે, આપણો પરિવાર છે, આપણો સમાજ છે, પણ હું જે વિદેશની ધરતીમાં રહું છું ને, ત્યાં આપણું કોઈ નથી. મારી પાસે પૈસા નથી. હું બ્રેડનો, સાંભળજો બધા, બ્રેડનો ટુકડો પાણીમાં બોળીને એક જ ટાઈમ ખાઉં છું. તારી પાસે પૈસાની વ્યવસ્થા હોય તો મને મોકલીશ? આ પત્ર જ્યારે મા રમાના હાથમાં આવે છે ને, ત્યારે એક હાથમાં પત્ર હોય છે અને એક હાથમાં પૈસા હોય છે અને સામે એમની ઇન્દુ નામની દીકરી બીમાર હોય છે, એના માટે દવા લાવવાની હોય છે. હવે માં રમાએ નક્કી કરવાનું કે આ પૈસા વિદેશમાં બાબા સાહેબને મોકલવા કે આ પૈસાની ઇન્દુ માટે દવા લાવવી. એક જ ઝાટકે માં રમા નિર્ણય લે છે અને બધા પૈસા ભેગા કરી અને વિદેશમાં બાબા સાહેબને મોકલી દે છે. થોડાક જ સમયમાં ઇન્દુનું અવસાન થાય છે, કુપોષણના લીધે, દવાના પૈસા ન હોવાના લીધે, સારવાર ન મળવાના કારણે. હવે પત્ર લખવાનો વારો માં રમાનો આવ્યો. સાંભળજો, માં રમા લખે છે, સાહેબ, ખાલી તમને જણાવું છું, હું ફરિયાદ નથી કરતી. આપણી ઇન્દુ નામની દીકરી આ દુનિયામાં હયાત નથી અને આપણું રમેશ નામનું સંતાન બીમાર છે. તમે ક્યારે આવશો? વિદેશની ધરતીમાં 10 બાય 10ની રૂમમાં જ્યારે બાબા સાહેબને આ પત્ર મળે છે ને, ત્યારે માથું દિવાલે ભટકાવીને રડતા હોય છે કે એમને આશ્વાસન આપનારું કોઈ નથી હોતું. 1956માં બાબા સાહેબે બુદ્ધ ધર્મ અપનાયો, પરંતુ પહેલેથી બૌદ્ધિસ્ટ હતા. બુદ્ધના વિચારોને એમણે પહેલેથી અપનાયેલા હતા. એટલે મનને એકદમ શાંત કરી દીધું, પરિસ્થિતિને ટેકલ કરી દીધી અને પત્ર લખે છે. રમુ, આ પત્ર તું વાંચીશ ને તો કદાચ તને દુઃખ થશે, મારા શબ્દો તને અઘરા લાગશે, તારું કાળજું કઠણ કરીને આ શબ્દો વાંચજે રમુ. તારા દીકરાને જે રોગ છે ને, એના તો ડોક્ટર આ સમાજમાં ઘણા છે. તારા દીકરાને જે રોગ છે એના ડોક્ટર તો આ સમાજમાં ઘણા છે, પરંતુ મારા સમાજને જે રોગ છે ને, એનો ડોક્ટર તો હું એક જ છું. તારા એક દીકરા માટે હું મારા 5 કરોડ દીકરાઓનું બલિદાન નહીં આપું. માફ કરજે રમુ, હું નહીં આવી શકું. અને બાબા સાહેબ નથી આવતા અને રમેશનું પણ દેહાંત થાય છે. બાબા સાહેબ વિદેશમાં હોય છે અને એમના બે બાળકો માં રમા વળાવી દે છે. આવી ત્યાગની મૂર્તિ, બલિદાનની દેવી જો આ દુનિયામાં કોઈ એક હોય ને, તો એ એક જ માતા રમાઈ છે. અને માતા બાબા સાહેબને બધા ઓળખે છે, પણ માતા રમાને કદાચ બહેનોય નહીં ઓળખતી હોય. જો માતા રમાએ આ બલિદાન ના આપ્યું હોત ને, તો આજે આપણે જે સુખ સગવડ ભોગવી રહ્યા છીએ ને, એ ના ભોગવતા હોત. બાબા સાહેબ આપણા માટે.